નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો વરસાદનું અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો મેઘરાજાએ ફરી વખત મિત્રો ધડબડાટી બોલાવી છે. એવામાં ચોમાસું વિદાય પહેલા આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જ્યારે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે અથવા તો હળવા વરસાદની પણ આ ચેતવણી આપવામાં આવી રહી છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની તો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા વગેરે વિસ્તારોમાં તેમજ દીવ દમણ, દાદરા નગર હવેલી વગેરે વિસ્તારોમાં પણ મિત્રો ભારે વરસાદની હાલ શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની સાથે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીમાં પણ મિત્રો ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે આગામી ત્રણથી ચાર દિવસની જો આપણે વાત કરીએ તો વાતાવરણની છે એ વરસાદી વાતાવરણ પણ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો હાલ મિત્રો હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી અને મિત્રો આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? તો હાલ મિત્રો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે તો બીજી બાજુ કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો હવે નક્ષત્રોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મિત્રો વરસાદની આપણે જો વાત કરીએ તો ભાવનગર, ભરૂચ, સુરત તેમજ અમરેલી, બોટાદ, નર્મદા, છોટાઉદેપુર વગેરે વિસ્તારો તેમજ જુનાગઢ, રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ વગેરે વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ તો અમુક અંશે હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે, જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.